કપૂરજી,
હા,
લે હાડો કી હાડો, બહાર બહાર કાઢ્યા બધા મીએ તાને.
કાઢી મેં લઈ. પણ હું કહું ખબર હે, મારા ઘર ખુલ્લું છે ને, પેલા મારું કઈ પછી તમારે ત્યાં જઈએ આપણે.
હા, ના ના, મેં વાહન બધા બહાર કાઢી નાખીએ હી, એટલે હું મારા પડી ભાઈ આપણે પણ આવીએ બપોરે.
એટલે પહેલા મારા ઘેરા એટલે પેલું સાફ કરીને જરા બીજી વાર આપવું ના પડે તમારે.
એ તો હું તમને કહેવા આવ્યો હતો એટલે. લડો વાગજો ઘર.
એવું
હા, તમારે પહેલા આપણે નતું કીધું ઘેર તો તમે કેટલું મોડું કરી નાખ્યું હોય પાહું.
ના ના, હું તમારે તો જ આવતો હતો હાલ.
હા, લડજે તને હડો કે હડો.
હા ભગત, વાસણ તૈયાર રાખ્યું હોય ને.
હા હા, લાકડી વાસણી બોધી દીધી બહાર પાડો એમ તો પાહી.
આ ના ભાઈ, હું તો નહીં પહોંચો એટલો બધો.
ના ના, બોધી દીધી તો.
શું બધું હે?
હા, લા હેડ્યા.
હા,
કઈ બાજુ જતા જો
ગમો હે તમે બે આમ તો હેડ્યા
એ પેલા વાહન દોરા લઈ જાવ, ઊંધો ચડાય.
વાહન ધોવા.
વાહન ધોવા નહીં, ઘર સાફ કરવા.
આ દિવાળી નહીં આવતી હવે, એ ઘર સાફ વાહન બધું ભેગું.
અમે તમારા આવત કહો એટલે વાહન ધોવાના છે.
હા, કરવા પડી દિવાળી આવે એટલે આમ છો અમે રોજ કરીને બેસી રહીએ નહીં.
હા, એટલે અમે એકબીજાને સમજીએ.
હા, એ તો હેડી જા, એ હેડી ગયું.
પેલી સાયકલ આવે
હા, તમે કોઈ રોડ વચ્ચે ઉભા નહીં રે.
હા, તો તમે જો હેડે આમ.
ભલામણ આમ સાઈડમાં આવો, તું સાઈડમાં આવો કે ભલામણ
હા, લેજો લો, બોલજો એવું કોમ અમારે મોડું થાય એમ ભાઈ.
સાફ સફાઈ કરો હેડે બે જણા.
તાન આજ આમ બેનું કોમ પટી જાય તો કાલ હેતરનું કોમ ભાઈ, એરંડા ખોપવાના હી, રાયડો વાબાનો હોય, કેટલું કોમ પડ્યું એમ.
તમારી બેન દોષ્યો તો જી
એ બારજી એટલે જ ને તાર તકલીફ પડી ને.
દિવાળી બારજી
આ તો અહીંયા જાવ પડે ફરવા ભાઈ, કે ના ખુદા ઘેર પડે.
હા,
આમ 12 મહિના કોમ નહીં કરતી રહી.
કશો હતો નહીં.
આવું દિવાળી પર થોડું કોમ ટેકો કરાય એમ કહેવાનો મતલબ
હા,
ગફુરજી ચો લીધા તમારે ઘેર
એમને કોમ કરાવી લીધા, ઊંધો ચડાવી એમ
ઊંધો છે.
હા, એટલે વિષ્ણુ જીવન પટી જાય એટલે માર તો આવશે.
તાન. હા,
એવું? હા, તો મેં આવું તમારા હંગાત એટલે તમારી બેન પટી જાય ને એટલે મારી ઘેર આવું.
ના, આપણે કોઈ જરૂર નહીં, જરૂર કે અમે બે કમ્પ્લીટ જ છીએ.
ના ના, હવે ભાઈ વધારે પડી જાય એનું.
હા,
જો
એ તો કોઈ વેલ્યુ જ નહીં અમારી.
એટલે વેલ્યુ સવાલ નહીં, મારે કાલે હું રાયડું વાબાનું પછી મારા પાસે ટાઈમ નહીં પછી એમ.
રાયરું વટાવાય આવ્યો હું.
એટલે હજી વાર બાબા તો દે ભાઈ. અરે આ જોજે ઊંધું બોલે છે એટલે
આય વાબા એ
સાજુન તો
બાબાને જરૂર નહીં, એ તો ટ્રેક્ટર વાળો આવવાનો હંગાત લઈને માણસ.
તે ટ્રેક્ટર જોહે કોણ વાત કરો હો?
એટલે એ તો હા ડ્રાઈવર ને હે ને માણસ એ લાવવાનો પહેરવા માટે.
તમને દેખાય નહીં તો મારે એક હાજર ના જોવો જોવાય કન
એટલે એમ તો કહું તો માણસ લઈને આવવાનો હંગાત પહેરવા માટે.
એવું.
તો ખોટો લપ કરે, પીધો નહીં તો આટલો લપ કરે, પીધો ચલો લપ કરે.
હા, તો કશો હતો નહીં, હાડો જઈએ.
ના ભાઈ ના, મારે તો જરૂર નહીં. જો અમે તો કપૂરજી બે થઈ ગયા હો. તું વામો એમ કર, બીજા જઈને કે જો ગટુજી નવરા બેઠા છી, કાપોજી નવરા બેઠા, એટલે બધા નવરા છીએ વામો.
પેલા ગોબરાજી હાવ નવરા બેઠા છે.
એવું ઈયાને સાફ કરવાના છે ને?
હા, જો હવે દિવાળી એટલે બધે સાફ કરવાનું જ હોય.
હાલ જ
હા, પીપા કોરો જાજે, પીંડા જાજે, નહીં આવી પા તાર તો.
ના ના, વહીથી ડાયરેક્ટ આવું, આમ તો જવું, આમ જ આવો
હા, તો હેડ તો ભાઈ અમારા અંગાત ઈ વળી જાજે ભાઈ.
એવું. હેડો.
લડ
બોકો અરે લઈ જો કે માન.
ના ના ચાલશે તો અમારે. લડો.
એટલે ભરમ મોણે યાર.
એ શરદ પૂનમની રાતડી રંગ ડોલિયો.
જોયા જોયા.
એક વાટકો પડે તો એટલે
એક પડે નહીં દેખાતો, મને તો ખાસી દેખાઈ.
વાહ, હું હાથે હવે પતી ગયું તો ઢોવરાઈ ગયા.
એટલે ડોશી ચોકનજી હ મંડાણા હોય તો વા.
ડોશી ડોશી મોહાણી જી હે, ખબર નહીં?
એવું મોહન એમજી આવા એટલે કહી દઉં.
હે
ડોશી
હા, ના નહીં તો જઈ
ચોકન ચાલુ લેવા આવા એટલે કહી દઉં ડોશી તમને હોય ને મોહન એમ કાઢી દીધા.
હું એ ચોય કેવું નહીં, કોમ હું હોય એમ કોઈ લે, તારે મને કોમ કરવા દો ના હોય તો.
એવું આગળ હું આવે
હે આગળ તો આવે દિવાળું દિવાળી દિવાળી દિવાળી.
દિવાળી આવે હે ને, ચમકાયું કે ના ચમકાયું?
હા, કોઈ ચમકાય નહીં, હાલ તો બધું એમને પડ્યું છે.
એવું હે ઊંધોલ ચડાબી હે.
હોવે એટલે ઊંટો લડી આ તો કે રાયડું બીજું વાટવા જાવ એટલે ઊંટાળો ચડાવવાની હોય.
એટલે સાફ સફાઈ નહીં, પેલા મારા એક આવો તમે અને સાફ કરાવ, પછી હું તમારી કાન સાફ કરાવવા એ.
હે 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 સર, મને હું કોઈ વાહન ધોવા વાળો લાગુ ઊંટર ચડાવવા આવું વાત કરી?
હોવા હોવા વાહન ધોવા વાળા
હા હું હોય એવું પથારી ફેવરી યાર, પણ એમાં એવું. હા ઊંટો ચડાવું હું તમારે તો આવું, તમે મારતો આવશો યાર.
ચેવું હા હોવા.
હું એકલો તો ચાલે પછી પાર આવે વાત કરો તે
એ મારે ચો યાર મેં ઘર ભર્યું હોય, મેં ચીકર 4-5 વધ્યો છે.
ના, પછી તું ચોક દારૂડિયા પી જઈ ના આવી તો
નહીં પીવું બસ તમારી ગળાની સોગન નહીં પીવું.
માર ગળા નહીં, તાર ડૂસીની સોગન ખા.
માર ડોશીની સોગન નહીં, મને નહીં પીવું.
પણ એમ કર ને, કોઈ માર હાથીદાર થાય હોય ને ગોતવી લાય.
તમારા સાથીદાર હા
મારું કેવું ખબર હે? યાદ આવ્યો
તમારો છોકરો બોલાવો.
ના લ્યા, ગટુ ગટોઈ લ્યા ગટાઈ.
ગટો ઈ લેવો.
હા એટલે એને હું ઈવન લેવાનું કઉ છું બરાબર ગટાઈ. એટલે એને ઘરનું સાફ સફાઈ બાકી પડી હે. એના મને કહેતા હતા કે ગોબરાજી કે તમે મારતો આવજો, હું તમાર તો આવે બરાબર હે.
હા
એટલે હું શું કહું ખબર હે, એને પેલા ઉઠાવ હળો, આપણે ત્રણ જણા થઈને કરી દઈએ
હેડો એને ઉઠાઈ લઈએ.
બરાબર. હા હા
એક ના ભલા બે, બે ના ભલા ત્રણ, ત્રણ ના ભલા જેટલા ચારે થઈ ચાર.
હું છોકરા કહી દઉં ધોઈ નાખો હો, આવું હેડો.
હાઈન કાજો લ્યા મારા ઉર્જે જો કે વાહન ગઈ પાકે વાહન ઘવા વાળો લાગુ હેડા હવે.
એ છોકરા વાત ધોઈ નાખજે. ફોન ફેંકતો તો અંદર બેઠો બેઠો. હા સારું હેડો.
ઓય
એ એ લાય લાય ફોન. હા હા તાવ જ છે, લાય લાય.
એવાય થઈ ગયું મારું ઓછું ફોનનું. ફોન સિવાય તો ઊંઘતું નહીં પાહું. લાય ચાર્જિંગ મેલવાન છે. ચાર્જિંગ ફોનનું ચાર્જિંગ લાય લાય. બસ રોવા મનસી ફોન લે હોય એટલે તરત.
કરે એવાય હજુ કરો, હજુ આવડે ટેન્શન ભરે હી જો કે ફોન ના એવાય કરે હી.
હે
ફોન લઈ લે, ફોન લઈ લે.
અલે પણ આ ખાવાનું આલું તો ખાતું નહીં, ફોનમાં જ ડોળો હોય એનો જાણે જો તાણ.
સંસ્કાર આલો એવા શીખી છોકરા વાત કરો હતી.
હે
એ જી હેતરમાં એ યાર હેતરમાં નાઈ જાય ને મને યાર માર જોડે મિલીને જતી રે, મને યાર કંટાળો આવે.
હા,
એ રિહા હે તાર રેવાય. હારું હવે જે આપણે વાતે આય મેલ દેજો ઘરમાં લે.
હારું ફોન જોઈ
ચાલુ કરી આલો હવે, બંધ કર્યો.
પણ ઘરમાં કોઈ નહીં.
હા એ વાત સાચું તો વાપરો, જે કોમથી આ એની વાત કરજો.
હા, હું કહું ગડુ, તમે ચાલુ કરી આલજો એટલે એક મકા બે
આમ આમ ખા હે
હાલ ચાલુ કરી આલું.
ચાલુ કરીને ઘરમાં મેલ દો એટલે બે જાય તો એક મકા.
એ આનો ફોટો જોઈ છે બેઠી બેઠી.
એ.
એ કોણ આવ્યું?
હા હા,
ઓમ હા, હું કોમ છે એ પહન આવે.
હા
એમાં એવું હે કે હું આવતો તો ને તાના ગોબરાજી વાહન જોતા હતા.
હા તો એમાં હું નવાઈ, એ તો કાયમ જોતા હોય, એમાં કોઈ નવી વાત નહીં. હે
અરે અરે એ બધું નહીં કહેવાનું, જે કહેવાનું ક્યાં કે યાર.
હારું, સીધો પોઈન્ટ ઉપર આવું બરોબર.
હા એમ
આગળ હું આવે
આગળ શરદ પૂનમ
શરદ પૂનમ
એ શરદપુરમની રાત્રિ
એમાં પેલા કોક પૌવાનું કોક આવે.
દૂધ પૌવા
હા
એ તો એનો અલગ રે, પણ જે હાલ હોમું દિવાળી આવે હે ને,
હોય એ તો દિવાળી આવે, એમાં તો કે તારા કોઈ ઘેર જઈ જઈને કહેવાના આવે, બધાને ખબર હે તાણી વાત
તાણે
એટલે હું કેવા નહીં આવી યાર ભલા મને.
કરી. તો હાલ દિવાળી નું તો કીધું તાણ
એટલે હોમાં દિવાળી આવે એટલે ઘર ચકાઈ નહીં કોમ.
નહીં, એ તો થા સાફ સફાઈ હજુ તો વાર છે દિવાળીની થોડી ઘણી.
એટલે વાર છે એટલે ચલી હવે 15
અરે ગોળ ગોળ કૂટી રહ્યો, પણ હું ડાયરેક્ટ વાત કરું ગટાઈ.
હા
આ એમ કહેવા આવ્યો હા કે તમે બે જણા આયા હો કે આપણા ઘરને સાફ સફાઈ બધું બાકી પડ્યું કે નહીં પડ્યું, વાહન ધોવાનું ને એવું બધું.
કેવા આયા હો આપણે બે. હા આયા હો.
ઓવે ઓવે એ તો બાકી જ છે ને.
એટલે કે તમે બે જણા આવો મારા ઘેર ઊંધોળ કરવા, પછી કે હું તમારા બે જણા તો આવે એમ કે. હારે
એવું છે એમ?
હોવે.
પેલા મારા એકન, પછી ગોબરાજી કન, પછી તમારી કન, બે બે આવ.
આ તો કશો હતો નહીં, આપણે તૈયાર જ છીએ. લો હડો બે, તમે બે જણા આવી ગયા ને ચાલુ કરી દઈએ.
હા ચાલો
ચાલુ કરીએ નહીં હેડો અમાર હંગાત મારે
ઓલા ઘેર જવાનું છે પેલા.
પણ મારું ઘર હોય જોડે જ છે, બે ડગલા પડશે એટલે અંદર સાફ સફાઈ ચાલુ.
એમ તો મારે જોડે જ હતું ને.
હાલ તો નહીં.
એમ ના ચાલે ને. પેલા અમારી કન, અમે પેલા હું આવ્યો તો પછી ગોબરાજી આવ્યા, પછી હું ચેરે તમારો વારો આવશે. ચોખ્ખા શબ્દમાં વાત છે, ના થયો.
હારે એવું કે હા તો પણ હું કહું
મને ખબર. હા
વન તો કોઈ ઘરમાં ફૂંચી ખાવા નહીં હોય ને, ઘણી વારમાં પતી ચાહે.
હા હા, એ જ કહું, તમે જબર મગજ વાળા ઊંઠોને કેવા મળશો ને રાશિ.
પેલી કહેવત નહીં હોય, બુદ્ધિ એની થવાય મિલકત ના ધણી. બસ તારા હારું હવે હું કીધું થઈ જાવ યાગરી થઈ જાવ વધારે હવે.
ના ના, વાંધો નહીં. હા લો હડો, એગ્રી જ છું. એ છોકરાનું તો મેલ લે. લો હડો, હું કહું આગળ મથુરજી તો મને મેલ દઉં અને પછી હું તમારે તો આવું સાફ સફાઈ કરવા
હા એવું કરજે, એક રમે જાય પેલા છોકરો રમી ક્યાંક પર.
ચવાનું સારું લાયા.
જવાનું
સારું જ છે તો મફતું ખો તો સારું જ લાગે ને. લો હેડો તારે હવે. હા ઈધર તો બધી કરવાની હોય છોકરાની બોકરાની.
કરવી પડે. વાત કરો મથુરજી, ઓ મથુરજી, અરે આવજો.
સાફ સફાઈ ચાલુ લાગે, વાહન ખખડી અંદર.
એ તો અંદર હસી, એ તો ટીવી જોતા હોય.
લે
લે આ બધા ભેગા થઈને ચો હેડ્યા?
આ
આ એ વાહન ધોઈ. આ
પેલા પાટણ જાવ હો, પાટણ જાવ હો, પેલા ભંડારમાં વાહનો ના
અમે ઊંધો
અરે પણ ભંગારનો વાહન નહીં લાવવાનો.
ભંડારમાં લે બેરા વાપર કે દિવાળી આવે સસ્તા
એટલે
પણ આપણે શું લેવા જવાનું યાર?
પડી
તાણા વાહન ધો.
લેવા જવાના નવો.
એટલે આ ગોળ ગોળ કુટ્યા કરીને જે હોય ચોખ્ખું બોલે ખબર પડે.
એ નહીં, તમે બે બંધ થાય તમને ખબર ના પડે ને.
હે
આમાં દિવાળી આવે કે નહીં આવતી?
ઓવે દિવાળી આવે.
તે અમે ત્રણ જણાને એવો વિચાર કર્યો હ કે આજે જૂના વાહન ને એના ભંગારમાં હાલી દઈએ અને નવા ભંડારમાં નવા વાહન લાવીએ.
હા ઓવે બરોબર, એટલે જૂના હાલ દેવાય એમ ને?
હા, જૂના હાલ દઈએ ને. દિવાળી આવે એટલે ઘરમાં નવું ભાઈ જા.
બરોબર, કશું વાંધો એ નહીં, ઘરની સાફ સફાઈઓ કરી કે નહીં કરી દિવાળીઓ પા કર રખડે જ જો.
એ તો ના ના ડોસીઓ કરી દે અહીં.
અમે
આપણે ઓલે સાફ સફાઈ કરવી પડે.
એ નહીં અમુક ટકા, એ નહીં અમુક ટકા બા બા પાડવાના હોય, આળસ કાઢવી પડે આપણી શરીરની આળસ જાય અને ઘરની આળસ જાય, તમને ખબર પડે?
હે એ નહીં, પણ મરદ મોણા કદી સાફ સફાઈ ના કરે,
ઓવે એ તો દુસ્યો
બધું કરવું પડે.
ના થાય.
કરી બધું હે, અમે ના કરીએ.
હા
દોષીઓ નહીં પણ એને ઘરની આળસ કાઢવી પડે ને આપણા શરીરની આળસ કાઢવી પડે.
ના એ તો વાત સાચી સાચી.
ના, હું કહું અમારે પાટણ જાવું હ, તમે ઓન રાખજો ઘડી, તો એ માં આવશે એટલે લઈ જા.
હા હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આતરે બેટું, આતરે.
લે જતી લે,
ઓ રમો
હા, ચોકલેટ આલો પછી.
લો આ હાલ દે.
હા મથુરજી, આ જોજો, આ ફોન તમે લેજો ખાલી.
આ ગટુજી તમે આ ખોટી ટેવ પાડી મોબાઈલ ની પણ.
છોકરાને ખાવાનું
હા
એ માએ પહેરવાની છે.
કશો વાંધો નહીં,
આ હું રોટવા બે ને એટલે ફોન ચાલુ કરીને આવી દે.
ચોલ્લો ચોરો મોટો
કશો વાંધો નહીં, આવે એટલે હું પોકાઈ દઈશ ઘેર, બરાબર?
હા હા,
હે ગટો, ચોલ્લો ચોરો મોટો કર્યો.
ભગત માણસ હતા.
હાલ તો બધું હાથે હાથું કહી દો તું તો હાલ અમને. કેમ કે હું જૂઠો
એ
જતા રહેલો
મોડા નહીં.
એ ગટિયા, અમાજી મને નહીં ખબર પડતી આ મરદ માણસ ચોથી થઈ ગયા વાહન.
હડો અમારે. અલ્યા પણ એ આગેવાન માણસ એ રાવણામ જવા વાળા, બરોબર?
હા,
ઉવે
હવે ગમો તો રાવણ હોય અને એમ મોઢામાંથી ભૂલથી આવી વાત નહીં હારી જાત કે અમારા વાહના તો પેલા રઘુ ગોબરોજી અને ગટુજી ઘરની સાફ વાહણો તો વી.
વાહન ધોવી આપણું લે લે
હા
ના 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 કેવાય,
મારા.
ભલે એને ભલે તું દારૂ પીતો પણ આપણું તો મહાન ગામમાં થોડી ઘણી તો.
આખા ગામમાં કોઈ અવાજ નહીં કરતું. વાત કરી આ હારું કરે કહી દીધું નહીં.
હા લડો તાર ઘેર.
હું તો કીધા ભેગો જ હતો અમને વાહન તો વચ્ચે.
હા
ફાયદો જ છે ચોખ્ખો એમ.
હા, દેખાય રહ્યો ફાયદો.
એટલે વયથી ધોઈને મોચામાં
હા, એમ નહીં કહેતો, સુધર ને સુધર, આ દારૂ ને દારૂ આટલા વાહન વધારે હોને
હા હા. અલ્યા વાહન તો બધા નહીં, પણ ઘરમાં એવો સુધારો કરો ને થોડો, ના હોય તો બધું દારૂ પીવામાં ના કાઢો.
કેટલા બધા
તારા
આ ચક્કા ચક્કર નાખું, બે મજૂર નહીં લાવ્યો હું.
મજૂર નહીં ઊંધોળ યા.
મજૂરી નહીં આયા, ઊંધોળ આયા એ.
ઊંધોડિયા
અને તારે અમાર તો આ ચવાણું કાચું ને એટલે હાલ
હા હા, ડોહલા. હા સર, બીજું કોઈ નહીં. હા, પાણી ભરલા હે જવાય
કોઈ નહીં. પાણી તો ભરતા હો, વાહન ધોવા પાણી ભરતા હો છો.
વાહન થોડો કઈ પાણી અમે થોડું ભરલાઈએ.
હા, પાણી તો અમારે ના ભરલાવાનું હોય ને,
એટલે કે બે હોય નહીં માં તો ઢાળ્યો.
પણ પાણી તો ભરલાવો, એમને એમ ધોવાનું.
હા હા
અંદર બે વાટકા પડે લાવવાના.
હા, તો હું લેતા આવું જઈને.
એ વાટકા ખાવાના તો ના ધોવાના હોય અમાર.
એ આઠા ઢોવરાવા ખુલે. અરે બે વાટકા
આ તમે જો કે યાર તમારી બે ટોકન ના એક ડોલ લેતા હો કે
ફેંચો લે, બધું લાવવા દઈએ. વાહ, લપ નહીં પાર લાગે.
અંદરથી નહીં, આય યારથી મન
હા, જવું હવે તો જાઉં છું.
પેલા પોપાજી કુંડીથી પાણી ભરતા હો છો, હવે ધોઈ દઈએ.
નહીં, હું આવું ટોકન લેવડાવવા.
સાફ સફાઈ નું એના લાયા છે કો દિવાળી આવે એટલે હોમર.
આય તો નાખી યાર, આટલું જ છે હવે. ભલા મોણા
આ હું હે અંદર
રૂ
અલા ફેરલ લવલી હુલ્યા રાખો અંદર તોડ થવા.
ચૂપ છે યાર, ગુમડાની ટોકન લેવડાઈને આવું.
હારું જો ત્રણ વાહન હે આખા ઘરમાં, ફાયદો જ
લાઈટ ચાલે તો પાણી ચાલ ને ભરવા ગયો લે આર્યો.
આયો આયો.
લે આ કવા.
પાણી વગર સમો ધોયે
હા, આવી પણ
નહીં, કોઈ પાવડર કે એવું લાયો કે નહીં, પેલો કૂચો લાયો.
પોર દિવાળી આઈ વાહન નહીં વધી, એ તો મને દેખાઈ ગયું. હે હા,
આવો એ નહીં. અરે આ એકલું પાણી દી વાર ના ધોવાય, કોક ચા નાસ્તો લાવો.
ઉવે
કોણ છે
એ
ડોશીનો ફોટો
એવું મેલ દો હાચવી,
મરી જાય મટાવા ચાલશે, પણ ડોશી પેલા તો આરે ટાઈમ છે, પી પીને આવી રહ્યો હે.
એ ધોવાઈ જા અંદર ચો નાખો. યા ચા નાસ્તો લાવો,
હા જાચો.
પણ યાર હજી કોઈ કર્યું નહીં.
ચા મેલો.
પેલા ચણા
હા એ તો અમે થોડું થોડું ધોઈએ એટલે કદાચ ચા નાસ્તો તો હોવો જો તાણી.
એટલે તમારે આવતા આવતા બધું પટી હે.
એવું
હા, વાત તો ચો વાર થાય એમ છે. હે
હા
હા, ગાળો ઉપડો
હટ વળજો પા અને પાપડી લાવજો મનસન ના ગલ્લે ચામો
જા કેટલા
પાપડી
હા
નક પડ્યું રે પછી બધું હોય તો.
જલ્દી આવો.
બધું લાવ પર.
એ તો વળતા ભર લાવજો, પણ પાપડી ની એવું લેવજો.
એ તો અમે મોય લાય પાણી લાય ચાહો ધોઈ ચાહો તો બધું ચાલશે. હટકાવા એ તો બે પછી મારે મન તોડવું પડે એમ.
હા.
ઊંટો સડાવા આયા, સડાઈ દોડવાની ઊંટોળ, સમજ્યા?
આ મારી નાગનેશ્વરી, હા.